તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો એન્જલ નામની જે નાનકડી દીકરી કે જે ચાલીને જઈ રહી છે છેક દ્વારકા સુધી, અને આ દીકરી દર્શક મિત્રો દ્વારકાની અંદર પહોંચી ગયા. જુઓ તમે, જય દ્વારકાધીશ લખી નાખજો, કેમ કે ઘરે બેઠા તમને દર્શન કરાવી દીધા. હવે અત્યારે જે તમે દીકરી જોઈ રહ્યા છો, આ દીકરીનું નામ એન્જલ છે અને આ દીકરી અમદાવાદથી દંડવત યાત્રા કરી અને દ્વારકા સુધી જઈ રહી છે. ત્યારે આ દીકરીની જિંદગીની અંદર ઘણા બધા મોટા કલાકારો હોય, ઘણા બધા એવા નેતાઓ હોય કે જે આ દીકરીને મળ્યા, પણ અત્યારે સાહેબ વાત કરવામાં આવે તો આ દીકરી દ્વારકાધીશના આંગણે પહોંચી ગઈ, એટલે કે ભગવાનના આંગણે પહોંચી ગઈ. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તમને આગળ આખો વિડીયો બતાવું તો ખાસ કરીને જય દ્વારકાધીશ લખી નાખજો સાહેબ, કેમ કે આપણે ટ્રેનની કે બસની અંદર બેઠા બેઠા જઈએ તો પણ સાહેબ આપણા પગ દુખે, માથું દુખે અથવા આપણે બીમાર પણ થઈ જતા હોય ઘણા બધા લોકો, કેમ કે સાહેબ કંટાળી જાય એટલું દૂર દ્વારકા. પણ સાહેબ આ દીકરીને સો સો ધન્યવાદ આપણે આપીએ કે આ દીકરી સાહેબ ચાલીને અમદાવાદથી દ્વારકા સુધી જઈ રહી છે અને દ્વારકા પહોંચી પણ ગઈ. સાહેબ તમે વિચારો, એને શું નહીં નડ્યું હોય, એ તડકો, છાંયડો, સાહેબ એની જિંદગીની અંદર ઘણી બધી મુશ્કેલીઓ આવી છે, પણ સાહેબ એ મુશ્કેલીઓ સહન કરી હોય તો એ કાળિયા ઠાકર એટલે દ્વારકાધીશ છે. તો ખાસ કરીને કમેન્ટ બોક્સની અંદર જય દ્વારકાધીશ લખી નાખજો, કેમ કે સાહેબ આનાથી મોટો તો શું ચમત્કાર હોય ભાઈ. આટલી નાનકડી દીકરી ચાલી અને સાહેબ દ્વારકા સુધી જાય. આપણે આટલા મોટા માણસ હોઈએ ને ભાઈ, તો પણ 60 કે 70 કિલોમીટર જઈએ ને તો પણ પગ કામ નથી કરતા. 2થી 4 દિવસ સુધી આપણે આરામ કરવો પડે, કેમ કે પગમાં ફોલ્લા ભરાઈ જાય, પગમાં લાગી જાય, એવી ઘણી બધી મુશ્કેલીઓ આપણને થતી હોય છે ભાઈ. પણ આ દીકરીને ખરેખર સો સો આપણે ધન્યવાદ આપીએ કે આ દીકરી ચાલીને દ્વારકા સુધી પહોંચી ગઈ અને એના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર આજે આ વિડીયો અપલોડ કર્યો હતો, જેમાં દીકરી ચાલીને છેક દ્વારકા સુધી પહોંચી ગઈ. હવે દ્વારકાના મંદિરે કઈ રીતે દીકરી દર્શન કરી અને સોશિયલ મીડિયા સમક્ષ આવીને દીકરી શું કહેશે એ જોવું ખૂબ જ મહત્ત્વનું રહેશે. તો તમે શું કહેશો દીકરી વિશે, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.